આસ્થાના ધામ તરીકે પ્રસિદ્ધ છે, બરાબર એ જ રીતે.
પાવાગઢ મહાકાળી મંદિરમાંથી જૈન મૂર્તિઓ હટાવી દેવાતા વિરોધ શરૂ થયો છે. મહાકાળી મંદિર ટ્રસ્ટે જૂના પગથિયાની સાઈડમાં સ્થાપિત કરાયેલી મૂર્તિઓ હટાવી લીધી. ભગવાન નેમિનાથની આ મૂર્તિઓ 500 વર્ષથી પણ વધુ જૂની હતી. આ ઘટના બાદથી જૈન સમાજમાં આક્રોશ ફેલાયો છે.
આ દેશમાં રહેલા જૈનોએ ક્યારેય પોતાના માટે, ક્યારેય પોતાની જાત માટે, પોતાના અધિકાર માટે લડાઈ લડી નથી. માત્ર આસ્થા માટે, શાસન માટે, અહિંસા માટે જ એ લોકો આક્રોશથી રોડ ઉપર આવ્યા છે. પણ એમનો આક્રોશ સંયમિત આક્રોશ હોય છે. આ સંયમિત આક્રોશને ક્યારેય પણ નજરઅંદાજ કરશો નહીં.
વડોદરા અને સુરતમાં જૈન સમાજે કલેક્ટર કચેરીએ ભેગા થઈને આવેદનપત્ર પાઠવ્યું.
ગઈકાલે બપોર પછી આ ઘટના બની છે. ભગવાન નેમિનાથ 22મા તીર્થંકર અને એમની સાથે બીજી 7 પ્રતિમાઓ તોડી પાડવામાં આવી છે અને કચરામાં નાખી દેવામાં આવી છે. આનાથી જૈન સમાજ ખૂબ જ આહત થયો છે.
તો સુરતમાં કલેક્ટર કચેરીએ બેઠેલા જીનાગમ રત્ન મહારાજે ગૃહમંત્રી પર આક્રોશ ઠાલવ્યો છે.
આશ્વાસન મળ્યું હતું કે નહોતું મળ્યું? કોને આશ્વાસન કોને આપ્યું હતું? એ જ સરકાર હતી અને આજે પણ એ જ સરકાર છે. એ જ ગૃહમંત્રી હતા અને આજે પણ એ જ ગૃહમંત્રી છે. આશ્વાસનનું પરિણામ આજ સુધી આપણને કેમ નથી મળ્યું? કારણ આપણે ઊભા થઈને ચાલવા લાગ્યા છીએ.
કલેક્ટર કચેરીએ જૈન સમાજે આરોપીઓની ધરપકડ ન થાય ત્યાં સુધી ત્યાંથી ન ખસવાની ચીમકી ઉચ્ચારી છે.
પણ જ્યાં સુધી કોઈ નક્કર પરિણામ ન મળે, જ્યાં સુધી આરોપીને સજા આપવામાં ન આવે અને એ મંદિર નિર્માણની ફરીવાર જગ્યા આપવામાં ન આવે, ત્યાં સુધી અમે જૈન સમાજ અહીંથી હટવા માટે તૈયાર નથી.
સાથે જ તેમની માંગ છે કે દેરીઓ માટે સરકાર તાત્કાલિક વૈકલ્પિક જગ્યાની વ્યવસ્થા ઊભી કરી સમાજને સુપરત કરે અને આજથી જ જીર્ણોદ્ધારની પ્રક્રિયા શરૂ કરી યુદ્ધના ધોરણે કામકાજ કરવામાં આવે. Divya Bhaskar માટે વડોદરાથી રોહિત ચાવડા અને સુરતથી સુનિલ પાલડિયાનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.